હેલો મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ચર્ચા કરીશું કે રિજેક્ટ લિસ્ટ શું છે અને આપણું આંગણવાડી ભરતી ફોર્મ કયા કયા કારણોસર રિજેક્ટ થઈ શકે છે. આગળની જે માહિતી બતાવું છું તે મારા જૂના ડેટા પ્રમાણે છે. ચાલો હવે આપણે ગૂગલ ઓપન કરશું. આંગણવાડીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈએ. જમણી બાજુએ જે ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીએ એટલે મેરિટ અને રિજેક્ટ લિસ્ટ દેખાશે, તેના પર ક્લિક કરીએ એટલે ડાબી બાજુએ એડવર્ટાઇઝમેન્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારે ગામ અને જિલ્લાનું લિસ્ટ આવશે. તેમાંથી આપણે કોઈ પણ એક જિલ્લો સિલેક્ટ કરશું. જુઓ, આ સિલેક્ટ કરીએ. ત્યારબાદ ડાબી બાજુએ આપણને બે ઓપ્શન જોવા મળશે અને ઉપરનો ઓપ્શન હશે તે કાર્યકર માટેનો અને નીચેનો ઓપ્શન હશે તે તેડાગર માટેનો હશે. તેમાંથી આપણે કોઈ પણ એક ઓપ્શન સિલેક્ટ કરશું અને સર્ચ પર ક્લિક કરશું. સર્ચ પર ક્લિક કરતાં તમને આ રીતે પેજ દેખાશે. ત્યાં અહીંયા આગળ આ વોર્ડનું હશે અને કયા વોર્ડમાં કઈ જગ્યા માટે છે, તેડાગર કે કાર્યકર માટે તે હશે. અહીંયા બે હશે અને ત્યારબાદ આ બાજુ તમને રિજેક્ટ લિસ્ટની માહિતી મળશે અને રિજેક્ટ લિસ્ટ પર ક્લિક કરતાં આપણને કંઈક આ પ્રકારનું પેજ દેખાશે. હવે અહીંયા આપણને જે રિજેક્ટ લિસ્ટ દેખાઈ રહી છે તે મારી જૂની માહિતી પ્રમાણની છે. અહીંયા આપણે જોઈએ છીએ કે આમની અરજીમાં ધોરણ 10ની માર્કશીટના માર્ક અને અપલોડ કરેલી ધોરણ 10ની માર્કશીટના માર્ક બંને અલગ અલગ છે, તે કારણસર તેમની અરજી રિજેક્ટ થયેલી છે. અને આવા બીજા કયા કારણસર અરજી રિજેક્ટ થઈ શકે તે હવે આપણે ચર્ચા કરીએ. જ્યારે આપણે અરજી કરતા હોઈએ, ફોર્મ ભરીએ ત્યારે દાખલા તરીકે ધોરણ 12ની આપણે માહિતી બધી ભરેલી હોય અને આપણી ઓરિજિનલ માર્કશીટ અપલોડ કરવાની રહી ગયેલ હોય તે કારણ બની શકે છે, અથવા તો અરજીમાં આપણે ઓરિજિનલ માર્કશીટને બદલે કોઈ ઝેરોક્સ અપલોડ કરી દીધી હોય તે કારણ પણ બની શકે છે, અથવા તો આપણે કોઈ માર્કશીટ જ અપલોડ ના કરી હોય કે માહિતી ન ભરી હોય અને આપણી પાસે તે ડેટા હોય. અથવા બીજું કારણ એ હોઈ શકે કે તમે અરજી કરવા સમયે ટકાવારી દર્શાવવાની રહી ગયેલ હોય અને માર્કશીટમાં અપલોડ કરી હોય તેમાં ટકાવારી દર્શાવેલી હોય તે કારણ હોઈ શકે છે. અને બીજું કારણ તે પણ હોઈ શકે કે તમે રહેઠાણનો પુરાવો જે આપેલો હોય અને અરજી તમે કરેલી હોય તે બીજા વોર્ડમાંથી કરેલી હોય તે કારણસર તમારું રિજેક્ટ થઈ શકે છે.
અથવા તો તમે રહેઠાણ અંગેનો પુરાવો જે આપેલ હોય તે 6 મહિના કરતાં વધારે જૂનો હોય તે કારણ હોઈ શકે છે. અને જો આ બધા કારણસર તમારું જો રિજેક્ટ થાય તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી, તમને પૂરતો સમય મળશે અરજી કરવા માટેનો. રિઝલ્ટ મેરિટ લિસ્ટ આવ્યા બાદ તમને 10 દિવસનો સમય મળશે કે તમે તમારી અરજી અપીલ કરી શકો છો. અને અરજી અપીલ કઈ રીતે કરવી, તેમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તે, અને ત્યારે તેમાં તમે હાજર થશો તો તમે કયા કયા બાબતોનો જવાબ આપશો તે પૂરેપૂરો આગળનો વીડિયો તમારા માટે હું લઈને આવીશ. આશા રાખું છું કે તમને મારી માહિતી ગમી હશે અને ઉપયોગ પણ આવશે. અને હા, તમને ફરી એકવાર જણાવી દઉં કે આ માહિતી છે તે મારા જૂના ડેટા પ્રમાણે છે અને આ માહિતી તાજેતરની 20 સપ્ટેમ્બરની આસપાસ રિઝલ્ટ મેરિટ લિસ્ટ આવશે. અને મારા વિડીયોને શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.